અયોધ્યામાં 22 જાન્યુઆરી 2024ના રોજ Ram mandir Pran pratistha સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ અવસરને ખાસ બનાવવા માટે ભારત અને વિદેશના હજારો મહેમાનો ભાગ લઈ રહ્યા છે, પરંતુ જેમને આ ફંક્શન માટે આમંત્રણ નથી મળ્યું તેઓએ રામલાલા માટે ઘણી બધી ભેટો મોકલી છે, જેમાં 108 ફૂટ લાંબી અગરબત્તી, 2100 કિલોની ઘંટડી, 1100 કિલો વજનનો વિશાળ દીવો, સોનાના સ્ટેન્ડ, 10 ફૂટ ઊંચું તાળું અને ચાવી, એક સાથે 8 દેશનો સમય બતાવતી ઘડિયાળનો પણ સમાવેશ થાય છે. નંબર 1, નેપાળથી 3000થી વધુ ભેટ આવી રહી છે. મિત્રો, નેપાળના જનકપુર ધામ રામજાનકી મંદિરથી હજારો ભેટોથી ભરેલા 30 વાહનો અયોધ્યા પહોંચી રહ્યા છે, જેમાં ચાંદીના ચપ્પલ, ઝવેરાત, કપડાં અને અન્ય ઘણી ભેટોનો સમાવેશ થાય છે. બીજું, લખનૌથી 8 દેશોનો સમય બતાવતી ઘડિયાળ. મિત્રો, લખનૌના શાકભાજી વેચનાર અનિલકુમાર સાહુએ એક એવી ઘડિયાળ ડિઝાઇન કરી છે કે જે એકસાથે 8 દેશોનો સમય જણાવે છે. આ ઘડિયાળ એકસાથે ભારત, જાપાન, રશિયા, યુએઈ, ચીન, સિંગાપોર, મેક્સિકો અને અમેરિકાનો સમય બતાવે છે. 75 સેમી વ્યાસની આ ઘડિયાળ રામ મંદિર ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપતરાયને ભેટ આપવામાં આવશે. સાહુએ આ ઘડિયાળ બનાવવાનું કાર્ય વર્ષ 2018માં શરૂ કર્યું હતું. ચોથું, વડોદરાથી 108 ફૂટ લાંબી અગરબત્તી આવી રહી છે. મિત્રો, ગુજરાતના વડોદરામાં 6 મહિનામાં તૈયાર થયેલી 108 ફૂટ લાંબી અગરબત્તી 18 જાન્યુઆરીએ અયોધ્યા પહોંચી રહી છે. આ ખાસ અગરબત્તી વડોદરાના રહેવાસી વિહા ભરવાડે તૈયાર કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ અગરબત્તી 376 કિલો ગુગળ ધૂપ, 376 કિલો નારિયેળના ચીપ, 190 કિલો ઘી, 1470 કિલો ગાયનું છાણ, 420 કિલો જડીબુટ્ટીઓનું મિશ્રણ કરીને તૈયાર કરવામાં આવી છે. તેનું કુલ વજન 3610 કિલો છે અને તે લગભગ 3.5 ફૂટ પહોળી છે, જે લગભગ 1.5 મહિના સુધી ચાલશે. પાંચમું, યુપીમાંથી વિશ્વનું સૌથી મોટું તાળું અને ચાવી. મિત્રો, ઉત્તર પ્રદેશના અલીગઢમાં તાળા બનાવનાર સત્યપ્રકાશ શર્માએ 10 ફૂટ ઊંચું, 4.6 ફૂટ પહોળું અને 9.5 ઇંચ જાડું તાળું અને 400 કિલો વજનની ચાવી તૈયાર કરી છે. મિત્રો, આ વિશ્વનું સૌથી મોટું તાળું અને ચાવી છે. તે રામ મંદિર ટ્રસ્ટને ભેટ આપવામાં આવ્યું છે, જેથી તેનો મંદિરમાં પ્રતિકારાત્મક તાળા તરીકે ઉપયોગ કરી શકાય. સુરતથી સીતા માતા માટે ખાસ સાડી અને હાર. મિત્રો, સીતા માતા માટે ખાસ સાડી અને હાર ગુજરાતના સુરતથી આવી રહ્યા છે. સુરતમાં બનેલી ભગવાન રામ અને અયોધ્યા મંદિરના ચિત્રોવાળી આ સાડી સીતા માતા માટે ખાસ છે. તેનો પહેલો ભાગ સુરતના મંદિરમાં અર્પણ કરવામાં આવ્યો હતો.
આ ઉપરાંત સુરતના એક હીરાના વેપારીએ 40 કારીગરો દ્વારા 5000 અમેરિકન હીરા અને 2 કિલો ચાંદીનો ઉપયોગ કરીને 35 દિવસમાં રામ મંદિરની થીમ પર આ નેકલેસ બનાવ્યો છે. આ હાર રામ મંદિર ટ્રસ્ટને ભેટ આપવામાં આવ્યો છે.